હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. જો અત્યારે થઈ ગયું છે મોર્નિંગ, 9 10 તૈયાર થઈ ગયા છે, માતાજીની દીવા કરી નાખ્યા છે અને નાસ્તો પણ કરી લીધો છે. અને અમારા મેડમ જો આમ.
બધાને ગુડ મોર્નિંગ. જાગીને જો નાઈ તો કમ્પ્લીટ થઈ ગયા છે. તો ગોપાલ મને ફરવા લઈ જવાના છે કંઈક.
ફરવા લઈ તો નથી જાય, પણ રિહાણી તો શું કરું, નહીં લઈ જાય પડે. એમાં એને રજા છે ને એટલે મારા ખર્ચા ઉપર ખર્ચા છે એક ધારા.
તો કા લઈ જાવ તમે મને કા લઈ જવાના?
કા હવે અહીંથી ગાડી રોડે ચડાવી જા જાય ને જવા દેવાની છે, બરોબર?
તો વાંધો નહીં,
આ એને રજા ન હોય ને તો બહુ ફાયદો થાય ને રજા હોય ને એટલે મારે ખર્ચો જ હોય દરરોજ 2000ની અડે.
હા હા,
હા, હું ક્યારેક ન અડે તો
તમે જાવ તાર 2000ની સડે ઈ.
એ વાત હશે.
હે,
ના ના, એ વાત હશે. પણ જો આ ગમે તે દી હોય ને ક્યારેક એવું લાગે ને આજ ખર્ચો ઓછો છે તો અઠવાડિયા પછી પાછો ખર્ચો ડબલ આવી જાય.
શિવાની તો છે જ ને.
હે,
એટલે હું તમને કહેતી લગ્ન કરો માં, એ તમે કર્યા
એવું છે. જો એ સાચી વાત છે. લગ્ન કરીને પણ તેથી અમને એમ હતું કે લગ્નનો લાડવો બધા તે શું થતું, તેથી બધા એમ કહેતા લગ્નનો લાડવો ખાય એ પસ્તાય, ન ખાય એ પસ્તાય. તો મને એમ થયું ખાઈને જ પસ્તાવે ને બીજું શું એમ.
તો હવે પસ્તાવશો કે તો પણ તો હું કામ કહો છો?
હું શું કરવા પસ્તાવ, એ વાત એ. હાલો તું કહી દે, તારે કેની પાસે જવું છે?
આ સૈતર મહિનો છે એટલે અમે ભગુડા કેદુના નથી ગયા, તો આજે અમે ભગુડા જવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી જોડાયેલા રહેજો. પણ ભગુડાથી ક્યાં જઈએ નક્કી નહીં, ભગુડા જવાનું છે તો ફાઇનલ.
હવે ભાઈ જો ચૈતર મહિનો છે એટલે અમે ઘણી બધી જગ્યાએ દર્શન કરવા ગયા, કોટડા જવાનું બાકી છે, ઘણી જગ્યાએ જવાનું બાકી છે. પણ આજ એને ટાઈમ છે ને એ કહે છે કે મને કંઈક લઈ જાઓ તો સ્પેશિયલ જવાનું છે ભગુડા. ને ભગુડાથી પણ આ ઘણી જગ્યાએ જવાનું છે, એ તમારી માટે સરપ્રાઈઝ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ભગુડા જઈ અને મળીએ આપણે. આપણે ભગુડા પૂગી ગયા છીએ ને તરીકાના લાલઘુમ થઈ ગયા છીએ ને અમારા મેડમ જો
આવી કંઈક હાલત થઈ ગઈ છે અમારી તડકાની.
માથું બાથું બધું વિખાઈ ગયું છે ને ગાડી ફૂલ તપી ગઈ. કેમ?
અમે તપી જાય, ગાડી તપી ગઈ.
હા, તો ગાડી અહીંયા મૂકીને આપણે જવાનું છે અંદર દર્શન કરવા માટે. તો હાલો તમને બધાને દર્શન કરાવીએ. કેમ?
વિડીયોમાં જોડાયેલા રહેજો.
ભગુડા પૂગી ગયા છીએ ને હવે જવાનું છે દર્શન કરવા અંદર.
વાહ, એક વારમાં ગોપાલે તોડી નાખ્યું શરીર પર.
અંદર પૂગી ગયા છે ને અંદર હમણાં આવું નવું છે,
નવું
નવું મૂક્યું. આ જે છે ને નવું, પેલા નહોતું, આ નવું મૂકેલું છે ને આપણે બહારથી દર્શન કરાવી દઈએ. બધા દર્શન કરી લેજો.
અંદરથી તો કઈ થવાના નથી.
અંદરથી આપણે દર્શન ન કરાવીએ છીએ, બહારથી ને અંદર જો આ છે અહીંયા ધૂણો છે. હવે જવાનું છે આપણે પ્રસાદી લેવા.
હા,
સાની પ્રસાદી લેવા.
પેલા અહીંયા ફોટો પાડવાનો છે મારે.
હાલો હાલો અહીંયા ફોટો પાડી દઈએ મારા મેડમનો. દર્શન કરી લીધા, માતાજીની પ્રસાદી લીધી છે અને હવે આવી ગયા અહીંયા બેહવા. મેડમ જો તરસ્યા થઈ જાય, પાણી પીવું મીડા. ઘેરેથી પાણી લેવા તો બરફવાળું ઠંડુ પાણી, તો એ પાણી પીવે છે. ને અંદર ટ્રાફિક તો આજ બહુ વધારે છે. તો આવું ટ્રાફિક છે અહીંયા, સાયો છે તે મસ્તીના બેઠા નહીં રહેતી. કેમ, શું કહેશો તમે, કેવી મજા આવી?
બહુ બેસ્ટ.
બહુ
આવ્યા.
બહુ એટલે બહુ કે બહુ એટલે બહુ.
હજી બહુ મજા આવશે.
એવું છે. હજી તો થોડીક વાર અહીંયા બેસીશું ને પછી જવાનું છે આપણે નેક્સ્ટ લેવલ ઉપર. ક્યાં જઈએ તમને બધાને સરપ્રાઈઝ. કેમ, શું કેવું?
તો ઠેઠ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો.
હા, તો અહીંયા તો ઘણી વાર બે રીતે હવે નેક્સ્ટ પ્લાનિંગ થઈ ગયું છે અમારે. અહીંથી જાય છે અમે તળાજા અને ના શું કરવા જવાનું છે આપણે?
શૂટિંગ ઉતારવા.
ત્યાં જઈએ છે શૂટિંગ કરવા માટે. પણ હવે પહેલાં જવું માર્કેટમાં અને પછી અમારે જવાનું છે મારા ભાઈના ઓલે. તો વિડીયોમાં જોડેલો રહેજો. અહીંથી તરીકો થઈ ગયો છે, પણ તોય તરીકાનું નીકળવું તો પડશે. કેમ લાગે? હે,
આપણે ક્યાં, આપણે નકર તરીકાના તો નથી સાટા.
એવું છે. આપણે કઈ એવું છે, આપણે તરીકાના કાળા પડી જઈએ. અમારે સંગીતા કાળા, એને ફેરેન લવલી ધોવાય જાય, આપણે કઈ ધોવાય એની નેચરલ બ્યુટી.
તો બીજી વાર લગાડી દે, આપણે કઈ એવું નહીં.
હા, એ તો હમણાં એને કઈ નહીં, એ તો સારું ગાડીએ લગાડી દે. કેમ?
આપણે કાંઈ એમાં કઈ શરમ થોડી લગાડવાની, લગાડવું એમાં.
સારો, હવે વધારે ટાઈમ નથી લેવાના, અહીંથી નીકળીએ, નકર બહુ એટલે બહુ તડકો થઈ જાય. તો ફાઇનલ આપણે તળાજા તો પૂગી ગયા છીએ, પણ તડીકાના આવ્યા બરોબર અને આવી ગયા છીએ આપણે વૃંદાવન હોન્ડામાં ગાડીનો થેલો નખાવા માટે. હવે મેડમ તો મોટે બાંધી તું, એટલે બધા કાળા પડી જાવ તમે. હારો હાલો, તડીકો બહુ છે એટલે હવે અહીંયા ખોટી નથી થવું, બહુ થેલો નખાઈ દીધો ને હવે જઈએ સીધા આપણે તળાજા. આ તો તળાજા જ છે, પણ થોડાક આગળ. કેમ કરું?
ભાગી.
તો આમ કેમ કરી તરીકાને કાળા પડી જાય કાળા. તળાજાથી વી આવ્યા આપણે સીધા અહીંયા દરિયે મસ્તરામ ધરા. તો અમારે મેડમ
પવન આવે મસ્તનો,
આપણો અવાજ ઓછો આવશે, દરિયાનો અવાજ વધારે આવશે. દરિયો તમને બતાવી દો. જો આમે જો એક સ્ટીમર પડી છે દેખાય તો દરિયામાં જો આવું ટ્રાફિક છે. આમ છોકરા રમે છે, અમે અહીં બેઠા શું કરીએ કા?
પવન આવે મસ્ત,
તારો કાંઈ સંભળાય નહીં આમાં.
પવન બહુ મસ્તનો આવે.
હજી તાણીનું
એ પવન બહુ મસ્તીનો આવે.
બહુ સારું. જોઈ બેંગું નાખે છે. આમ તડકો છે, અહીંયા કેવું તળાજા કેવી ગરમી થતી, અહીંયા કેવું ટાટ ટાટ લાગે.
આ ઠંડુ વાતાવરણ તો પાણી બધી બાજુ છે ને તે ઠંડો ઠંડો પવન આવે.
હા, આમ જો આમ તમને મજા આવતી છે આમ બધે આમ. ને આવું લોકેશન છે ને અમે અત્યારે કયા લોકેશન ઉપર છે એ તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. આ મસ્તરામ ધારા જ છે, પણ મસ્તરામ ધારા નો કે આ ખોડિયારની ગુફા કહેવાય.
હા,
આ એ અહીંયા ખોડિયારમાંનું મંદિર છે. મસ્તરામ ધારા જો આ છે ને, આ ડુંગરાની પાછળ છે. એ જો આવું કંઈક લોકેશન છે.
એનો દરિયો ના, એનો દરિયો ના છે. ના વખત તમારો વેહ થઈ ગયો.
આજ તો હું કે આખો દી રખડી પછી તો કેવું થાય ભાઈ, એવું છે. અને હવે અહીંથી હવે ક્યાં જવાનું છે? કો આખો દી રખડાય, હવે ચાર વગાડે, હવે ક્યાં જવાનું છે?
તમે કહો ના,
હજી તારે કઈ જવાની ગણતરી છે? હવે ઘર ભેગી ના કરવાના છે? હે, કેમ?
એવું નહીં હાલે.
હવે આપણે હે ને આના ઘર ભેગા કરવાના છે, કેમ કે વાગી જશે 4 ને હજી ઘેરે પૂગશું, મોવા પૂગશું ને તો વાગી જાય હાથ, બરાબર? એટલે સીધા ઘર ભેગું થવાનું છે હવે. શું કહેવાનું?
હમારી માંગે પૂરી કરો.
પૂરી કરો, પૂરી કરો. અમારા મેડમ છે ને આવો પાણો કીધો હા,
બેસ બેસ શંખ.
શું કહેવાય?
શંખ.
અને શંખ કહેવાય. જો આવો છે અને શું કહેવાય બધા કોમેન્ટ કરી દેજો.
આના છે ને કાસ બને, કાસ.
કાસ બને એવું હોય કોઈ એવું છે.
હું કહું.
તમારા મેડમ કહે છે આનો કાસ બને, જો પડી ગયો. તો આમ પાણી કેવું છે? તમારા મેડમ જાય છે અંદર નાવા. એ ગી હસી આવતી નહીં, હસી આવતી નહીં હો. હસી તો આમ કવડા ઉષા
હવે ન આવો, હવે દરિયામાં. મારી વાત આમ.
તે તો ઓલે બોટમાં વહી જાય. જો એ ગઈ છે ઓલી બોટ વહી ગઈ, એની વાટે ઊભી છે. એમ જાવ ના હોય તો ના આવ્યા જાવ પછી ઉકળી ગયું. કેવું લોકેશન આવે મસ્ત એનું. જો જો આમ પાણીની હારે આપણે આયલું જવાનું, જો આમ વયું જવાનું. કેટલે પોગી જાય જો ધોળશે ને એટલે કેમ થાય. જો હમણાં ભી આમ ભી પડી જાય. તો જો આખો દી રખડી રખડીને થાકી જશે ને પૂગી જશે ઘેરે. ઘેરે આવી જાય જો રોટલા કરે. કેમ રોટલા કરે? આમ હોય કઈ?
ये हमारी स्टाइल है,
વાર્તા જોતી જોતી રોટલા કરે. જો હાલતા હાલતા ચાલતા રોટલા કરવાના કેમ?
ये हमारी સ્ટાઇલ है. મજા આવે, ગરમી ન થાય.
એ વાત સાચી, ગરમી ન થાય. સંગીતાનું કેવું એમ છે કે હાલતા ચાલતા રોટલા કરીએ તો ગરમી ન થાય. શાબાશ, હું તમારો મગજ છે. જો કેમ? હા, રોટલા કરી નાખો.
ઘરમાં હોય ઘડીક બહાર હોય.
શાક નું બનાવવાનું છે?
શાક તમે કોઈ એનું.
શાક બકાલો કઈને ગાંઠિયાનું બનાવી નાખો. તો આજમાં હકીકતમાં બકાલો આપણી પાસે કઈ છે નહીં, કેમ કે આવ્યા મોડા. અહીંયા ભેગા દી આથમી ગયો, આવ્યા મોડા એટલે બકાલો નથી લેતા. આજ વારો આવશે ગાંઠિયાનો. આજ એન્જોય કરી ગાંઠિયાનું શાક, બરોબર?
એટલો બે તારા.
તો શું હશે આજ ગાંઠિયાનું જ બનશે ને?
હા, ગાંઠિયો 108 ઇમરજન્સી.
108 ગાંઠિયાનું શાક એટલે સંગીતા એનું એમ કે 108નું શાક એમ તાત્કાલિક બની જાય. અને આ જો અમારો ભાઈ કેમ ગભરાવા છો? હે ટાટા કહી દીધું બધાને.
ટાટા કહેજો, ટાટા.
હજો હા, જો કેનિલભાઈ આવી ગયેલા છે રમવા માટે. ફેમિલી જમી કરીને થઈ ગયા છીએ આપણે તૈયાર
હુવા માટે.
હોવા માટે. ગરમી થાય છે બહુ, હજી નવા જવાનું છે પછી હોવાનું છે. પણ આ તો આજ તો હાવ એટલે હાવ થાકી ગયા. પેલા ભગુડા ગયા, તળાજા ગયા, મસ્તરામ ધારા ગયા, પછી ઘેરે આવ્યા. ઘેરે આવ્યા પછી બકાલાની સુવિધા નહોતી, ગાંઠિયાનું શાક બનાવ્યું, ખાધું પીધું ને રાસ કર્યું.
હવે આપણે આરામ કરવાનો છે.
હવે કરવાનો છે આરામ. એટલે હાલો નાવા જવું છે ને હવે એન્ડ કરી દેવા છે વીડિયો અહીંયા. અચ્છા રાખીએ કે તમને આ વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો,
એટલે ભાઈ આપણે એટલું બધું પ્રોફેશનલ બોલતા ન આવડે.
સબસ્ક્રાઇબ કરી દેજો.
હાલો સબસ્ક્રાઈબ કરી નાખો, તમે મળી જાય નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય bye.
Bye bye.